હું 9-10 એસબી સોલંકીમાં ભણી. પરીક્ષાનો નંબર આદર્શ નિવાસીમાં. મેં છ એ છ પેપર આપ્યા પણ રિઝલ્ટ ગેરહાજરનું આવ્યું છે. હું છ એ છ પેપરમાં હાજર રહી પણ ગેરહાજર હતી. યોગ્ય પગલાં લેવું જોઈએ. મને પાસ કરવી જોઈએ. આ બાબતે શિક્ષણ પગલાં લેવા જોઈએ.
મારી છોકરી અંકિશાબેન કાયમ એસબી સોલંકીમાં 9-10 ભણતી હતી અને આદર્શ નિવાસી એમનો પરીક્ષાનો નંબર હતો, છતાં પણ કાયમ અમે મૂકવા જતા હતા, લેવા જતા હતા. બધા પેપર આપ્યા છતાં બી એબસન્ટ બોલે છે. યોગ્ય પગલાં લેવું જોઈએ. પરિણામમાં ગેરહાજરી બોલાવે છે અને એનું પરિણામનું યોગ્ય રિઝલ્ટ મળવું જોઈએ. અમરસિંહ.
પહેલા પેપરે આ વિદ્યાર્થીની થોડીક લેટ આવી હતી. લેટ આવીને અંદર જે સુપરવાઇઝરે એને બેસાડ્યો, નંબર બતાવ્યો, પણ વિદ્યાર્થીની એક વિદ્યાર્થી બીજી સ્કૂલનો જે ગેરહાજર હતો એ જગ્યા ઉપર બેસી ગઈ ગેરહાજરના નંબર ઉપર. અને ત્યાર પછી સતત એ પાંચે પાંચ પેપરમાં એ વિદ્યાર્થીની એ જગ્યા ઉપર જ બેઠી. અને પહેલા દિવસે યોગ્ય જગ્યા ઉપર એટલે બીજા દિવસે બીજા સુપરવાઇઝરના ધ્યાનમાં એ ના આવ્યું કે જે થયું હોય. પણ ત્યાર પછી કાલે બીજા દિવસે તરત તે દિવસે જ ખબર પડતો જે એબસન્ટ વિદ્યાર્થીનું હાજર, જે ગેરહાજર વિદ્યાર્થી એબસન્ટ વિદ્યાર્થીની જગ્યાએ જે વિદ્યાર્થીની બેઠી હતી એ વિદ્યાર્થીનું જે તે સ્કૂલના પણ તપાસ કરી, તે સ્કૂલે પણ જણાવેલું છે કે આ વિદ્યાર્થી અમારો એબસન્ટ હતો શાળામાં અને એ પણ એટલે એ વિદ્યાર્થીનો એબસન્ટની જગ્યાએ હાજર વિદ્યાર્થીનું જે પરિણામ આવી ગયું છે એના માટે અમે ગઈકાલે દરખાસ્ત કરી દીધી છે, જે તે બોર્ડમાં જાણ કરી દીધી છે કે આ વિદ્યાર્થી ખરેખર હાજર કે સીસીટીવી કેમેરા રેકોર્ડિંગમાં પણ અમે જોયેલું છે, પણ એ વિદ્યાર્થીની બીજી જગ્યા ઉપર બેઠેલો માલુમ પડતો. અમે ચેક કરી જેને એ અંગે બોર્ડને એ અંગે જાણ કરી દીધેલી છે. ના લખી પણ કંઈ વાંધો નહીં, વિદ્યાર્થીની છે ભૂલ થઈ તો એ અંગે અમે એની જાણ કરી છે.
નસવાડી ખાતે આવેલી મદની ગુજરાતી મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરતો મકરાણી અલબક્ષ સાબિરભાઈ, જે સને 2025-26ની 10મા ધોરણની પરીક્ષામાં એબસન્ટ રહ્યો હતો, તેણે પરીક્ષા આપી નથી ને જે હોલ ટિકિટ હતી તે પણ કોરે ને કોરી જ છે, એને કોઈ એક્ઝામ આપેલી નથી ધોરણ 10ની. જે પણ તંત્રની બેદરકારી કહેવાય આની અંદર કે જે છોકરી એક્ઝામ આપવા બેઠી ને જે છોકરો એબસન્ટ જ છે તેની જગ્યા પર કંઈ પણ ભૂલ થયેલી છે, જે પણ જવાબદાર હોય તેને આ જે છોકરીને ન્યાય મળવો જોઈએ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.